નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વિવિધ મેસની ફીના દરોમાં તોતિંગ વધારાના વિરોધમાં નારાજ વિદ્યાર્થીઓએ એમએસ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલા વીસી બંગલો પરિસરમાં ઘૂસી આંદોલન કર્યું હતું. આ સંદર્ભે પોલીસ ફરિયાદ નોંધાતા સત્તાધીશોના વલણના વિરોધમાં વિદ્યાર્થી આલમમાં ભારે નારાજગી છે. માત્ર બે હજારના નુકસાન સામે વીસીના વહીવટી તંત્રએ બસો વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધી તેમનું ભવિષ્ય જોખમમાં મૂક્યું છે તેવો સૂર વિદ્યાર્થીઓ આલમમાં હાલ પ્રવર્તી રહ્યો છે. વિરોધ આંદોલન દરમિયાન ફક્ત બે હજાર રૂપિયાનું નુકસાન થયું તેના કારણે બસો વિદ્યાર્થીઓ પર જે રાયોટિંગનો ગુનો દાખલ કરી એફઆઈઆર કરવામાં આવી છે તે નુકસાનની ભરપાઈ ઓલ GUJARAT સ્ટુડન્ટ યુનિયન અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયો ઉઘરાવ્યો હતો અને આજે પીઆરઓને બે હજાર રૂપિયા આપવા પહોંચ્યા હતા. જોકે તે લેવામાં નહીં આવ્યા. હેડ ઓફિસ ખાતે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રૂપિયા લો, કેસ પાછો ખેંચો તેવા સૂત્રોચ્ચાર વિદ્યાર્થીઓ દ્વારા કર્યા હતા.
ઓલ GUJARAT સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા જે બસો વિદ્યાર્થીઓ પર ફક્ત બે હજાર રૂપિયાના નુકસાન માટે એફઆઈઆર અને રાયટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, તે વિદ્યાર્થીઓના સમર્થનમાં દરેક ફેકલ્ટીમાં જઈને આ એક એક રૂપિયા કોન્ટ્રીબ્યુશન કરવામાં આવ્યા છે. ફક્ત એક બે હજારના નુકસાન માટે બસો વિદ્યાર્થીઓ પર રાયોટિંગનો ગુનો દાખલ કરી જે કેસ કરવામાં આવ્યો છે તે કેટલો યોગ્ય છે? આ બે હજાર રૂપિયા એક નાની રકમ છે, અમે પણ ભરપાઈ કરી શકતા હતા, પરંતુ આ બસો વિદ્યાર્થીઓ જોડે યુનિવર્સિટીનો દરેક વિદ્યાર્થીઓ એમના સાથે ઊભો છે તે અમે સાબિત કરવા માંગતા હતા. અને આ faculty of science, faculty of arts, faculty of commerce, boys hostel કેમ્પસમાં જઈને જે વિદ્યાર્થીઓ છે તે લોકોએ પોતાનું કોન્ટ્રીબ્યુશન કરાયું છે અને વિદ્યાર્થીઓએ એક રૂપિયા, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા તરીકે કોન્ટ્રીબ્યુશન કર્યા છે. આ બે હજાર રૂપિયાની જે રકમ છે ભરપાઈ તરીકે અમે આપીએ છીએ. યુનિવર્સિટીના જે વિજિલન્સના વડા છે સુદર્શન વાલાજી, જેમને તો એફઆઈઆર નોંધાવી છે તેમને આપી છે, પરંતુ તે પણ લઈ નથી રહ્યા. તો અમે કરીએ તો કરીએ શું કરીએ? તો વિનંતી છે કે સત્તાધીશો આ બે હજાર રૂપિયા તમે લઈ લો અને બસો વિદ્યાર્થીઓ ઉપર જે ગુનો દાખલ કરીને કેસ કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવામાં આવે. Pankaj Jaiswal, commerce F R.